નમસ્કાર મિત્રો, તમે જોઈ શકો છો કે આ પ્રાગ મહેલ પ્રાગ મહેલ છે કચ્છ ભુજ, અને ખૂબ જ સુંદર જોવા જેવો મહેલ છે. અને એની બાજુમાં ચાઇના મહેલ તમે જોઈ શકો છો. આ સુંદર મજાનું બાંધકામ છે, તમે જો. અંબિકા હાઈસ્કૂલ ગડતના વિદ્યાર્થી ભાઈ બહેનો છે, ટૂર ઉપર છે, કચ્છના ટૂર ઉપર. તમે જો, પરાગ મહેલ છે. સિંગલ એક એક લાઈન, એક એક પ્રાગ મહેલ, અને ઉપર માહિતી પણ આપવામાં આવી છે, તમે જોઈ શકો છો. કેટલાક સૂચનો પણ લખેલા છે. રિનોવેશનની કામગીરી પણ ચાલી રહી છે, પણ સુંદર કલાકારી કરી છે દોસ્તો. નકશીકામ અદ્ભુત છે આ પ્રાગ મહેલનું. પર સૂચનો પણ કંઈક લખવામાં આવ્યા છે, તમે જોઈ શકો છો આ સૂચનો, અને એ સૂચનોનું પાલન પણ તમારે કરવું પડશે દોસ્તો. પ્રાગ મહેલ કચ્છ ભુજ. વન બાય વન વિદ્યાર્થી ભાઈ બહેનો, તમે જો કે પ્રાગ મહેલની અંદર એન્ટ્રી કરી રહ્યા છે દોસ્તો. જલ્દી જલ્દી જાઓ. One by one the Ambika high school Gadat નવસારીના વિદ્યાર્થી ભાઈ બહેનો છે એ પ્રાગ મહેલની અંદર એન્ટર થઈ રહ્યા છે દોસ્તો, તમે જોઈ શકો છો. ખૂબ જ પ્રાચીન મહેલ છે દોસ્તો, અને એની સુંદરતા તમને અંદર જઈને બતાવવાનો પ્રયત્ન કરું છું, એમની સુંદરતા શું છે તે. સો જેટલા વિદ્યાર્થી ભાઈ બહેનો છે.
લાઈક કરો, સબસ્ક્રાઇબ
આ અમારા સપનાબેન છે.
Mirror house.
<laughs> સો જેટલા સ્ટુડન્ટો છે અમારી સાથે, સો જેટલા વિદ્યાર્થી ભાઈ બહેનો છે અને સાથે ટીચરો પણ છે. નીલમબેન છે અમારા, પછી રેણુકાબેન છે, શેફાલીબેન છે, આચાર્ય પણ છે, મોહનભાઈ છે.
હવે સાહેબ, હું જાઉં છું. હવે આ જોઈને પછી આઈને અમે જોઈ લેજો, બરોબર? બહાર જઈએ.
હા, બરાબર. સુંદર મજાની કલાકૃતિ છે. એન્ટ્રન્સ છે દોસ્તો. મહારાવ શ્રી પ્રાગમલજી ત્રીજો, એમની યાદમાં આ બંધાવવામાં આવેલો છે મહેલ. તમે જોઈ શકો છો દોસ્તો ફરતેનું દ્રશ્ય અને એકદમ અદ્ભુત કલાકૃતિ છે દોસ્તો, તમે જોઈ શકો છો. સુંદર મજાની છત, છત પણ તમે જો કે અવનવી કચ્છની જે પરંપરાઓ છે તેને પણ વણી લેવામાં આવી છે દોસ્તો, તમે જોઈ શકો છો. આ છત છે, અદ્ભુત છે દોસ્તો, અદ્ભુત. જોઈ શકો છો તમે દોસ્તો, અદ્ભુત કલાકારી કરી છે એમને. આ જો છત તમે જો, એકદમ સુંદરતાથી ભરેલી છે દોસ્તો, તમે જો. થોડું રિનોવેશનનું કામ પણ ચાલી રહ્યું છે દોસ્તો. કબૂતરોએ પણ પોતાના ઘરો તૈયાર કર્યા છે, જોઈ શકો છો.
રોમ રોમ ભાઈ.